તે દરમિયાન આજ રોજ એલસીબીના બે સ્ટાફ છે નિલેશભાઈ ભટ્ટ તથા રણજીતસિંહ જાડેજાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે એવી બાતમી મળેલી કે ફહીમ અબ્દુલ ગની અને અકબર અબ્બાસ કેવાર એ લોકો એ ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડી બનાવી અને સોનાના બિસ્કીટ બાબતે લોકો સાથે છેતરપિંડી કરવાની ફિરાકમાં છે જે અનુસંધાને તે લોકો એ બાતમીવાળી જગ્યાએ જઈ અને બંને આરોપીઓના ઈસમોના જે ફોન અને એમના વોટ્સએપ ચેટિંગની તપાસ કરી તો તેમાં તે પૈકી જે અકબર અબ્બાસ કેવર છે એમણે ફેસબુક આઈડી બનાવ્યું છે મહેશ સોનીના નામનું અને ફહીમ અબ્દુલ ગનીએ છે એમણે ભાવેશ સોનીના નામનું ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવ્યું છે અને એ આઈડી ઉપર એ લોકોએ સોનાના બિસ્કીટના અલગ અલગ વિડીયો બનાવી અને આ લોભામણી જાહેરાતો જેવું આપી અને લોકોને છેતરવા માટેની એ ફિરાકમાં હતા તે દરમિયાનના પોલીસ કર્મચારીઓએ તેમને પકડી લીધા છે અને તેમના વિરુદ્ધમાં સીટી બી ડિવિઝનમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે જે ગુનો દાખલ થઈને અત્યારે તપાસ ચાલુમાં છે કુલ કેટલા લોકો જોડે એમણે ચીટિંગ કરેલું છે તે હાલ તપાસ દરમિયાન જાણવા મળશે આ આરોપીઓ ઉપર અગાઉ કોઈ ગુના દાખલ થયેલા છે કે ગુના ઇતિહાસ છે કે હાલ ચીટિંગ બાબતે તો કોઈ ગુના દાખલ થયેલા હોય તેવું હાલ સુધી જણાઈ આવેલ નથી પણ રેકોર્ડની તપાસણીને ખરાઈ કર્યા બાદ વધારે જાણકારી મળશે તપાસ દરમિયાન રિમાન્ડ લેવામાં આવશે ત્યારે બીજા કયા કયા આરોપીઓ આમાં સહભાગી છે અને કોણ મદદ કરવા વાળા છે તેની જાણકારી મળશે લોકોને શું અપીલ કરશું લોકોને એ જ અપીલ કરશું કે કોઈ પણ સસ્તા ભાવના સોનાના બિસ્કિટની કે પાંચસોના દરની નોટો ના એકના ડબલ કરવાવાળાની લુભાવણી કોઈ પણ જાહેરાત હોય ભલે એ સોનીના નામે હોય કે કોઈ પણ એજન્સીના નામે હોય આવી કોઈ પણ લોભાવણી જાહેરાતમાં પરસોની તેવી કચ્છ પશ્ચિમ જિલ્લાના પોલીસની અપીલ છે અને આવી કોઈપણ જાહેરાત બાબતે કદાચ તમે ક્યાંય કોઈનો સંપર્ક કર્યો હોય અને તમે ક્યાંય મળવા જવાના હો તો ભુજ જિલ્લા ખાતે કે કચ્છ જિલ્લામાં તો સત્વરે પોલીસનો સંપર્ક કરવો તો તે સાચા છે કે ખોટા તે બાબતેની જાણકારી મળી શકે અને આપની મહેનતના કમાયેલા પૈસા એ કોઈ પણ આવા ઠગ લોકો ઠગી ના જાય